આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોર્પોરેશન કમિટીએ ભારતીય જનતા જનતા પાર્ટીના પાર્ટીના સૌ અધ્યક્ષતાની અને માનનીય ભારતીય પ્રમુખ શ્રી મુકેશભાઈ ભારતીયના ઉપસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યશ્રીઓ રાજકોટ મહાનગરપાલિકાનું નવા વર્ષનું અંદાજપત્ર આજે મંજૂર કર્યું છે માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ અઠયાવીસ કરોડના કરબોજા સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીમાં આપ્યું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે લોકોની ઉપર જ્યારે જયારે પણ ન આપવો જોઈએ મહાનગરપાલિકાએ આવકના ના સ્ત્રોત્ર ઉભા કરવા જોઈએ તેના ઉપર ભાર ભાર રાખીને એક પણ રૂપિયાના કરબોજો વગર નવા નાણાકીય વર્ષની અંદર રૂપિયા ત્રણ હજાર એકસો અઢાર પોઈન્ટ સાત કરોડ એટલે કે માન્ય કમિશનરે જે ત્રણ હજાર એકસો બજેટ સોંપ્યું હતું એની ઉપર છ કરોડ ની વધુ વિકાસ કામોની યોજનાઓને જાહેર કરીને આજે મહાનગરપાલિકા રાજકોટ શહેરનું બજેટ અમે લોકોએ મંજૂર કર્યું છે જે કરવેરા માન્ય કમિશનર શ્રી દ્વારા સોંપવામાં આવ્યા હતા એ ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો આજે ના મંજૂર કરીને શહેરના સર્વાંગી વિકાસ માટે અઢારે અઢાર વોર્ડ નો વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને સ્પર્શ યોજનાઓની અંદર વોર્ડ વોર્ડવાઇઝ આરોગ્ય કેન્દ્ર બહેનો માટે કેન્સરની વેક્સિન ફ્રી અલગ અલગ રોડનું બ્યુટીફિકેશન ગણીએ અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણીએ અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કર્યું બ્યુટિફિકેશન શબ્દ એક હેડ છે પરંતુ સાચો પુલ નું જે કાંઈ પણ કચરો જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજનું યા નવા પુલનું વાઇડનિંગ કરીને રામનાથ મહાદેવ મંદિરનું બ્યુટિફિકેશન માટેની એક આ યોજના છે શબ્દ બ્યુટિફિકેશન છે પરંતુ એ કોન્ક્રીટ આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રામનાથ માધેવ માટે કરવા જઈ રહ્યા છે ગયા વર્ષે પણ આજે રિવરફ્રન્ટની યોજના નથી લીધી નવા નાણાકીય વર્ષમાં પણ નથી લીધી વાસ્તવિકતા મુજબ હજી રિવરફ્રન્ટની યોજનાની ટેકનિકલ અનેક સ્થિતિઓ અને ખામીઓ નડી રહી છે જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે લોકોએ બજેટમાં નથી લીધી રેસકોર્ટ સંકુલી અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ ને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડ માંથી રેન્ટ ઉપર આપી અને આવક ઉભી કરવાના પણ સ્તોત્ર અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી